Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના વરતેજ પંથકની માત્ર સાડા ચાર વર્ષની બાળાને એક હેવાને ચોકલેટની લાલચ આપી દુષ્કર્મ આચરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળાને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી. આ બનાવમાં હેવાનિયતની હદ વટાવનાર શખ્સને વરતેજ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી લઈ જેલ હવાલે કર્યો. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર વરતેજ પંથકમાં રહેતા અને મજૂરી કરી જીવન નિર્વાહ ચલાવતા શ્રમજીવી પરિવારની સાડા ચાર વર્ષની બાળા ઘર પાસે રમતી હતી તે વેળાએ ઇન્દિરાનગરમાં રહેતો અને મજૂરી કામ કરતો નરાધમ શખ્સ રમતી બાળાને ચોકલેટની લાલચ આપી ઘરે લઈ જઈ બાળા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાથી ડઘાઈ ગયેલી બાળા રડતી રડતી તેની માતા પાસે ગઈ અને પોતાની સાથે બનેલી ઘટના બાળ ભાષામાં વર્ણવી. આથી તેની માતા બાળાને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ. તબીબે બાળાની તપાસ કરી તેના પર દુષ્કર્મ આચર્યું હોવાની પુષ્ટિ કરતા બાળાની માતાએ એકવીસ વર્ષીય નરાધમ શખ્સ વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે પોસ્કો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો અને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપીને જેલ હવાલે કર્યો. આ બનાવમાં આરોપીના મેડિકલ ચેકઅપ બાદ તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે તેમ ડીવાયએસપીએ જણાવ્યું હતું. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.